કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે ધોરણ દસમાં હવે લેક્ચર નંબર પાંચ આગળ લઈ જઈએ આપણે. ઉદાહરણ નંબર પાંચ. આપણને ઉદાહરણ પાંચમાં ઓપીક્યુમાં પી છે એ કાટખૂણો આપેલો છે, તો આકૃતિ દોરીએ. ધારો કે પી છે એ કાટખૂણો છે અને ત્રિકોણ ઓ પી ક્યુની વાત કરી છે, તો અહીંયા લઈ લઈએ ઓ અને અહીંયા લઈ લઈએ ક્યુ, એટલે ઓ પી ક્યુ ત્રિકોણ થઈ જાય. અને ઓપીનું માપ આપ્યું છે આપણને સાત, આ માપ આપ્યું છે સાત સેમી, અને ઓ બીજી કિંમત આપી છે આપણને O Q minus P Q બરાબર એક. એક કામ કરીએ, આ સાઈડ લખીએ નીચેની side, O Q minus P Q બરાબર એક. પી ક્યુની કિંમત ઓલી સાઈડ જવા દઈએ એટલે ઓ ક્યુ બરાબર આપણને એક વત્તા પી ક્યુ મળે. તો ઓ ક્યુની જગ્યાએ આપણે શું લખી શકીએ? એક વત્તા પી ક્યુ લખી શકીએ. હવે આપણને ખ્યાલ જ છે, પાયથાગોરસનો પ્રમેય લગાડીએ તો કે કર્ણનો વર્ગ, તો કે ઓ ક્યુનો વર્ગ બરાબર બાકીની બે બાજુઓ ઓપી એનો વર્ગ વત્તા પી ક્યુ એનો વર્ગ. ઓપી બરાબર આપણી આપણી પાસે સાત છે, તો લખી નાખીએ અહીંયા સાતનો વર્ગ. પી ક્યુ બરાબર કાંઈ નથી તો એમને રહેવા દઈએ પી ક્યુનો વર્ગ. ઓ ક્યુનું માપ છે આપણી પાસે એક વત્તા પી ક્યુનો વર્ગ. હવે આને છૂટું પાડીએ આપણે, એક વત્તા પી ક્યુનો વર્ગને છે એ એ વત્તા બીના વર્ગ બરાબર એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બી સ્ક્વેરના સૂત્રની મદદથી છૂટું પાડીએ. તો પ્રથમ પદનો વર્ગ, આને કહી દો તમે એ, આને કહી દો બી. પ્રથમ પદનો વર્ગ એટલે એકનો વર્ગ એક જ થશે, વત્તા બે ગુણ્યા પ્રથમ પદ એટલે એક, બીજું પદ એટલે પી ક્યુ વત્તા અંતિમ પદનો વર્ગ એટલે બીનો વર્ગ, એ આવશે પી ક્યુનો વર્ગ બરાબર સાતનો વર્ગ ઓગણપચાસ અને આ આવશે પી ક્યુનો વર્ગ. બે બાજુ સરખા હોય એ હરખા હરખા ઉડે, તો પી ક્યુનો વર્ગ. તો આ બાજુ મળશે આપણને ટુ બે કા બે પી ક્યુ. હવે એકને ઓલી બાજુ જવા દે એટલે ઓગણપચાસ માઇનસ એક એટલે પી ક્યુનું માપ બરાબર અડતાલીસ મળશે અને બે અહીંયા છે તો પી ક્યુ બરાબર અડતાલીસ ભાગ્યા ગુણાકારમાંથી આ ભાગાકારમાં આવશે તો કે બે દુ ચાર, બે ચોક આઠ, એટલે પી ક્યુનું માપ આપણને મળશે ચોવીસ. એટલે કે આ માપ આપણને મળ્યું છે ચોવીસ. હવે ઓ ક્યુનું માપ આપણે મેકી શકીએ. ઓ ક્યુ બરાબર એક વત્તા પી ક્યુ, તો આપણને મળશે એક વત્તા ચોવીસ, એટલે આ મળશે માપ પચીસ. તો આ માપ મળ્યું આપણને પચીસ. હવે આપણી પાસે માંગ્યું છે પ્રશ્નમાં સાઇન ક્યુ અને કોસ ક્યુ, આ લખી નાખો, પછી એની જગ્યાએ હું છે સાઇન ક્યુ અને કોસ ક્યુ ગોતી રાખું છું, ગોતી આપું છું તમને લોકોને.
સાઇન ક્યુ બરાબર સાઇન ક્યુ બરાબર શું થશે? આ ખૂણા માટે વાત કરી છે, તો સાઇન એટલે આવશે સામેની બાજુ છેદમાં કર્ણ. તો સામેની બાજુ આપેલી છે સાત અને કર્ણ છે પચીસ. એવી રીતે કોસ ક્યુની વાત કરીએ તો કોસ ક્યુ એટલે આવશે પાસેની, કોસ ક્યુ માટે આવશે પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુ છે ચોવીસ, કર્ણ આવશે પચીસ. હવે પછીનો દાખલો છે સ્વાધ્યાય, આપણે આઠ પોઈન્ટ એક ચાલુ કરશું. વારાફરતી એક એક દાખલા જોતા જશું. અહીં સુધી રાખીએ હવે.